આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે જો મેં સવારે રોટલી ને ચા બનાવ્યા છે, બધા નાસ્તો કરવા બેઠા છીએ.
બધા નાસ્તો કરવા.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વિપુલ.
જય Shri Krishna.
Good morning.
Good morning. હાલો.
હાલો, જો ચા ને રોટલી, પાપડ ને અડદિયાનો ડબ્બો છે.
એ આટલું બનાવે બેટા.
હાલો, આ દેશનું ઘી છે.
હા, ઘી ને રોટલી ને કા ચેષ્ટા? ચેષ્ટા બેન ને ઘી ને રોટલીમાં તો કાંઈ
ખબર ન પડે.
ન મજા આવે. જો કોફી બનાવી છે ને તો બેન પીવાની છે, કોફી પીવાની છે.
આ ઢોળાય છે બેન.
ધીમે ધીમે હલાવો અને થઈ ગઈ છે. પીઝા હવે.
અને આ ટાઈટ બહુ છે.
હા, આજ તો ઠંડી બહુ પડી કા?
બહુ ઠંડી હો.
ખબર નહીં. આ વિડીયો તો કેમ?
Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે પછી કોફી પીને પછી ટ્યુશન જવાનું છે? જવાનું છે, ઠીક. હાલો, હવે આપણે નાસ્તો કરવા બેસી જાવી.
તે લોટલી લીધી કે દાદા ખાઈ લીધી?
હવે હું ખાઈ લો ફટાફટી. હવે જો 9:45 થઈ ગયા છે અને અમે આજે કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ. અને જો અહીંયા છે ને મમ્મીએ બપોરની રસોઈ ચાલુ કરી દીધી છે કા મમ્મી?
હવ, એવો બપોરની રસોઈ ચાલુ કરી દેવી પડે ને બાપા હવે.
હા.
પછી રાંધી નાખું થોડું. તો સંભારો બનાવવો છે.
અહીંયા મમ્મી તેલ મૂકે છે.
હા.
અને જો આ દૂધી અને કાચું ટમેટું કટિંગ કરી નાખ્યું છે અને ટમેટા અને મરચાંનો સંભારો બનાવવાનો છે.
ટમેટું કાચું. હવે મોજે મોજ આવી જાય ખાવા.
મેથીનો ભૂકો નાખીને
મેથી ભૂકો નાખી મસ્તીનો બનાવીશું આપણે સંભારો. અને જેને મન ગમતો હોય એ આવી જાય ટમેટાનો.
હા, અને અમને તો બહુ ભાવે છે.
હા.
કાચા ટમેટા અને મરચાંનો સંભારો.
જો આ દૂધીનું શાક છે.
દૂધી કટિંગ કરીને.
હા, તાજે તાજી.
હા.
કુમળી.
તુંબડી હતી, તુંબડી.
કુમળી દૂધી કે
હા, તુંબડી દૂધી કોણ કોણ ખાય છે કોમેન્ટમાં જણાવજો.
હા.
અમે આજે તો પેલું વહેલું કટિંગ કર્યું છે.
હા, અમે નકર નથી ખાતા.
અમે તુંબડી નથી ખાતા અને મોટી હતી એટલે અડધી કટિંગ કરી છે.
હા.
આવી જાજો તુંબીન શાક ખાવા.
હા, ને હવે હું બેસી જાઉં મશીને.
હા, હવે હું રાંધી નાખું અને લોટ બાંધી વાળું.
હા, અને
હા,
આપણે જો આ બધું કાલ પ્લાસ્ટિક ને એવું કટે ઓલું કર્યું હતું, પણ લેસ નથી મૂકી, લટકણ વાળી લેસ ખાલી મૂકી છે. ઓલી બધી લેસ મૂકવાની છે, તે લેસ મૂકીને વાઘર પૂરા કરવા મળું ને. 12:15 થઈ ગયા છે અને જો રસોઈ બની ગઈ છે અને આપણે બધા બેસી ગયા છે એ જમવા.
હેલો બધા જમવા.
જો દૂધીનું શાક છે અને કાચા ટમેટા ને મરચાનો સંભારો છે,
અને મૂળા છે, પાપડ છે, ફરફર છે.
મૂળા છે, ફરફર છે અને અડદિયા ને
હમણાં તો શિયાળાની મોજે મોજ ને રોજે રોજ.
હા, લસણ વાળી ચટણી ભાઈની રહી જતી હતી.
હા, લસણ વાળી ચટણી તો ફેમસ.
ચાલો બધા જમવા.
હાલો બધા જમવા. આ સ્ટાઇલ બહુ છે.
હા, આજ તો બહુ ઠંડી છે.
આજે ભજીયા બનાવવાના છે, ભજીયા.
ઠંડી પડી ને એટલે ભજીયા બનાવવાના છે.
હા, જો આ મુંગટ ચીપકાવું છું અને કાજલ મશીને બેઠી છું. અને હું જો આ મુંગટ પૂરા કરી દઉં ને, હજી આમાં તો તાર માને કેટલું લગાડવાનું થાય. મસ્તીનો સીધો ચા પીવો છે.
પૂછી જાઓ. 4 વાગી ગયા છે અને આપણે બનાવવા માંડ્યા છીએ વાઘા. અને એક સાથે 4 વાઘાના ઓર્ડર હતા ને તે એક સાથે 4 વાઘા જ કટિંગ કરી લીધા છે. અને જો આ કમર બેલ્ટ બનાવ્યો છે ભગવાનનો, તમે જોઈ શકો છો, ચારે ચાર કમર બેલ્ટ બની ગયા છે. જો આ એક, આ બે, આ ત્રણ ને આ ચાર, આ કમર બેલ્ટ બની ગયા છે. અને મેં આ ચાર બનાવ્યા છે. આ શું છે એ કોમેન્ટમાં જણાવી દેજો. મેં આ ચાર બનાવ્યા છે. તમને ખ્યાલ આવતો હોય, અંદાજ આવતો હોય કે આ શું મેં બનાવ્યું છે તો કોમેન્ટમાં જણાવજો આને શું કહેવાય એમ. અને હવે જો બધું પલટાવાનું બધું પલટાવાઈ ગયું છે અને એક ઉપરના કોઠા તો પલટાવાના બાકી છે. હવે આપણે એ પલટાવાનું ચાલુ કરી દઈશું. 7 વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છીએ ભાઈની ઘરે. અને જો આજે બનાવવાના છે ભજીયા. ભજીયાનો પ્રોગ્રામ છે ઠંડીનો. તો હવે આ ભાભી આખા મરચા ભરવા માટે મસાલો તૈયાર કરે છે. કારણ કે હું બિયા કાઢી લઉં ને પછી જો બટેકા પૂરી બનાવવાની છે, મેથીના બનાવવાના છે, અલગ અલગ ઘણી જાતના બનાવવાના છે, kumbhaniya બનાવવાના છે.
કોઈને રીંગ, કોઈને ચકરી ખાવી છે, કોઈને kumbhaniya ખાવા છે, કોઈને આખા મરચાના ખાવા છે, કોઈને બટેકા પૂરી ખાવી, કોઈને મેથી ના ખાવા.
હવે નક્કી નહીં કેટલા બનાવી.
8 જણા ખાવા વાળા છે ને 6 અલગ અલગ ફરમાઈશ છે.
હા, બધા તો થોડા થોડા બનાવવાના છે. પ્રોસેસ ચાલુ કરી દીધી છે અમે.
જયતાબેન હોમવર્ક કરવાના છે. સાફનર કરી નાખો જાતે. મારી આ ઓલા મરસાવાળા હાથ છે ને તો તીખી પેન્સિલ થઈ જાય છે તારી.
આય આય કરી નાખ તું તારા કપડામાં.
જાવા દે ને.
તો મને.
હવે જો આ મરચા આખા ભરાઈને થાળી ભરી લીધી છે અને ક્રિશભાઈ બટાકાની સેલ ઉતારે છે. આપણે આમાં છે ને મેથીના ભજીયાનું ડોવાનું છે. બાબુ મેથી ધોવે છે.
મેં તો આ બોલતો છે.
જો આમાં છે ધાણા કટિંગ કરેલા.
ભૈયા ભૈયા.
આ કુંભણિયાનું અને આ મેથીનું.
હા, તું તાર. હવે ઘડીક બે ભજીયા.
તો ધાણા લઈ લીધા છે. હવે નાખશું આપણે લીલું લસણ. જો લીલા લસણની સુગંધ જ કેટલી આવે છે.
બંધ કર.
મારતો હું વાંચો કેન્સલ ની આણી માર દે ભાઈ.
જો આ તીખા મરચા આવે એડ કર્યા, મરચા નાખવું પડશે.
ઓછું
તીખું થઈ જાય.
ઓછું છે.
હા, લે.
આયા ભજીયા બનાવે છે.
હવે જો આદુ નાખ્યું અને હવે નાખશું મેથી.
જો અહીંયા મૂકી ઉપર મેં ખીચા મેકીને પાછો હું ભૂલી જતો.
તો પછી હવે લોટ પછી નાખશું. પેલા મીઠું મીઠું નાખી દઈએ અને હિંગ નાખી દઈએ. જો હવે આપણે નાખશું ચણાનો લોટ. ચણાનો લોટ તો ઘરે ઘરે દળેલો હોય છે, પણ જો આ પેકિંગના લોટના ભજીયા થાય ને એવા ઘરના લોટના ભજીયા ન થાય. પેકિંગના લોટના ભજીયા ખાવાની મજા આવે, મસ્ત થાય. એટલે આપણે પેકિંગનો લોટ જ વાપરશું. પેલા છે ને આપણે કોરે કોરો બધો મસાલો ને એવું મિક્સ કરી લઈશું, પછી નાખશું પાણી.
સોડા દે તો સોડા તો ઉપર નાખી દે ને પછી લીંબુ સોડા
ઘડીક સ્ટોપ કરી ને મારો દીકરો.
હવે.
જો આપણે આ મેથીના ભજીયાનું ડોવાઈ ગયું છે. હવે આપણે છે ને આ સાઈડ પર કરી અને હવે આપણે ડોઈ લઈશું કુંભણિયાનું. હવે જો આ કુંભણિયાનું ડોઈ છીએ આપણે, ચણાનો લોટ નાખી દીધો છે. હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ. જો આપણે હવે કુંભણિયાનું ડોઈ નાખ્યું છે. હવે આપણે ડોઈશું બટેકા પૂરી માટે. અને જો ચકડી કરવા નથી ને તે ચકડી કરવાની કેન્સલ કરી છે હવે અમે.
એટલે બટેકા પૂરી ને ઓલો બે.
લસણ એવું લાગે ને તો બે માં અડધું અડધું પછી ઉપરથી નાખી દે. બટેકા પૂરી અને આ મરચા ભર્યા છે ને, એ મરચા ભરેલા અને બટેકા પૂરીનો ભેગો જ લોટ ડોઈ લઈશું. જો આપણે છે ને પેલા પ્લેન જ લોટ ડોઈ લઈશું. જો આ છે ને ડોઈ લીધું છે ભરેલા મરચા માટે, અને આ જો બટેકા પૂરી માટે ડોઈ છે. તો આ બટેકા પૂરીમાં છે ને લીલું મરચું, ધાણા અને લીલું લસણ નાખ્યું છે. આમાં આપણે બટેકા પૂરી બનાવવાની છે, મસાલાવાળી બટેકા પૂરી. જો હવે બધા લોટ ડોવાઈ ગયા છે અને હું લોટ ડોતી હતી ને ત્યાં બાબુએ ગરમ તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે જો આ બધા ભજીયા પાડી પાડી, જો હવે તેલ ગરમ થઈ ગયું છે, ભજીયા બનવા માંડ્યા છે. હવે જો બધું અહીંયા તૈયાર થઈ ગયું છે. બટેકા પૂરી અને મરચાનો એક ગાણ બની ગયો છે અને અહીંયા બધાને જમવાય પણ બેસાડી દીધા છે. ગરમ ગરમ જમતા જાય ને બધાય.
ઝુકેગા નહીં સાલ આવતું.
આખા બટેકાની પૂરી બની રહી છે. અને જો આ તમારે સામે તેલમાં જઈ રહી છે.
સાલ આવતું મજા આવે. ઝુકેગા નહીં મજા આવે.
હા, કાજલબેન છે સ્પેશિયલ બટેકા પૂરીના કારીગર.
આવી જાવ ખાવા.
જો મસ્તીની તમારી સામે બનાવી રહ્યા છે, એક પછી એક પૂરી.
આઈસ નથી આપી તમને?
બધાયના કારીગર છે હવે.
હા હા,
મરચાની પૂરી કેવાય.
તારે ખાવું લાડુ મરચાં ભજીયા ખાવું છે? તો લાગે તો કાલ મરચાં ભજીયા બપોરે મોકલાવા છે, સવાર આવે ને ત્યારે એને તારે હાલે મારું ભાભી કે આપ મુઝે ઘર સે કુછ બના કે ખિલાઓ, નાસ્તા નહીં એમ કે.
કોને? કોને? તો કેવું રેડી છે? 22 પેકેટ.
તો એટલે બાય ખબર.
ખાતર ચોખા છે હો.
70 કહેતા હતા, તમે તો બાઈક લ્યો, તમે ચાર પેકેટ તો પાછા લઈ વધારે નહીં લો. એ 3000 નું તો અત્યારે સામાન લઈ ગયા, રોટલા લઈ ગયા.
મોટું આવે તો.
જો હવે મમ્મી ને પપ્પા બે જમવા બેસી ગયા છે. બધા છોકરાએ જમી લીધું છે. બસ વિપુલને બેહાડી દીધા છે.
એટલે મરચું ખાઈ નાખી બસ, બાકી બાકી આપણે નહીં.
ગરમા ગરમ ભજીયા પછી ઠરી જાય.
એટલે એ થોડો તમારે લઈ જાઓ આગળ.
કાકા ચાય દે.
તો આજના અમારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.